નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાળકોને સોસાયટીમાં સાયકલ ચલાવવા એકલા મોકલનાર વાલીઓએ સાવધાન રહેવાનો કિસ્સો ગાંધીનગરમાં સામે આવ્યો છે. સોસાયટીમાં સાયકલ ચલાવતા બાળકોનું ધ્યાન રાખવું જરૂરી છે. ગાંધીનગરની રાયસન સ્થિત સ્પર્શ વિલા સોસાયટીમાં બાળકી દિશા પટેલ સાયકલ ચલાવતી હતી, ત્યારે બાળકી કારની અડફેટે આવી હતી અને કચડાઈ હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બાળકી સાયકલ ચલાવતી સ્પષ્ટ જોવા મળી રહી છે. બનાવ સંદર્ભે હજુ સુધી પોલીસે ફરિયાદ નોંધી નથી. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.